અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાલમાં ગરમીની સિઝનને કારણે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એસએમસીના પાર્કિંગ પાછળના ભાગે રાત્રે આગ ફાટી નીકળી હતી. પોલીસ દ્વારા જપ્ત કરાયેલ વાહનોમાં આગ લાગતા અગિયાર જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરતમાં વરાછા વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. રાત્રે ફાયર કંટ્રોલ રૂમમાં આગનો કોલ મળ્યો હતો. વરાછામાં મિની બજાર એસએમસી મલ્ટી લેવલ પાર્કિંગના પાછળના ભાગમાં અચાનક આગ લાગી હતી. પોલીસ દ્વારા જપ્ત કરેલા વાહનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠતા જપ્ત કરેલ વાહનો બળીને ખાખ થઈ ગયા હતા, કે જેમાં છ બાઇક, ત્રણ મોપેડ અને બે રિક્ષા મળી અગિયાર જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર મામલે ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. સરથાણા, પૂર્ણા અને વરાછા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીની મિનિટોમાં આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ પોલીસ દ્વારા જપ્ત કરેલા વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ વધતા સવાલ ઉઠી રહ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.